નાનપુરાના હબીબ શાહ મોલામાં રહેતા અરબાજે ઓનલાઈન વેબસાઇટ પર 4 કરોડમાં પોતાની કિડની વેચવાની જાહેરાત જોઈ કિડની વેચવાની તૈયારી બતાવતા ઠગોએ તેને વાતોમાં ભોળવી વિવિધ ચાર્જ પેટે 14,78,000 પડાવી લીધા હતા. જે અંગે સાયબર ક્રાઇમમાં અરબાઝે ફરિયાદ નોંધાવતા સાયબર ક્રાઇમે અગાઉ બે આરોપીને ઝડપી પાડ્યા બાદ વધુ એકને આફ્રિકનને પોલીસે ઝડપી પાડ્યા છે. સાયબર ક્રાઇમ પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ નાનપુરાના હબીબ શાહ મોલ્લામાં રહેતા કમિશન એજન્ટ અરબાઝ રાણાએ ગત 3જી સપ્ટેમ્બર 2020થી 21મી ઓક્ટોબર 2020 વચ્ચે ઓનલાઈન વેબસાઇટ પર કિડની વેચાણ કરવાથી 4 કરોડ મળશે તેવી લોભામણી અને લલચામણી ઓફરો જોઈ તેના પર મૂકેલા મોબાઈલ નંબર પર સંપર્ક કર્યો હતો, જેમાં સામેથી ડોક્ટર શિલ્પા કુમાર, મણિપાલ હોસ્પિટલ, બેંગ્લોર તરીકેની ઓળખ આપી અજાણ્યોએ કિડની ડોનેટ પહેલાં 2 કરોડ ખાતામાં આવશે તેવી વાતો કરી વિવિધ ચાર્જ પેટે 14,78,000થી વધુ અલગ અલગ અકાઉન્ટમાં જમા કરાવી ઠગાઈ આચરી હતી. જે અંગે અરબાઝ રાણાએ સુરત સાયબર ક્રાઇમમાં ફરિયાદ કરતા સાયબર ક્રાઇમની ટીમે તપાસ હાથ ધરી એક નાઇજીરિયન સહિત બે આરોપીઓને અગાઉ ઝડપી પાડ્યા હતા. તો આ જ ગુનામાં નાસતા ફરતા વધુ મુખ્ય આરોપીએ એક આરોપી એવા સાઉથ આફ્રિકાના અને હાલ બેંગ્લોરમાં રહેતા પોલ કેમેરા પીટર કેમેરાને પણ ઝડપી પાડ્યો હતો. તેની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
ગત જુલાઈ મહિનામાં સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનમાં આઈપીસી કલમ 406, 419, 420, 465, 120B, IT એક્ટની કલમ 66C, 66D અનુસંધાને ગુનો દાખલ કરવામાં આવેલો. જે ગુનાની મુખ્ય એમો એ પ્રકારની હતી કે જે સુરતના જે ફરિયાદી છે તેઓએ ઓનલાઈન વેબસાઇટના આધારે જોતા ઓનલાઈન કિડની વેચાણની એક લોભામણી લાલચ હતી કે જેમાં બેમાંથી એક વ્યક્તિની જે કિડની છે, જે તે વ્યક્તિ તે ડોનેટ કરશે તો વ્યક્તિને 4 કરોડ રૂપિયા મળશે. જે 4 કરોડમાં 2 કરોડ સૌ પ્રથમ મળશે જ્યારે તે રજિસ્ટર કરાવશે અને 2 કરોડ કિડની ડોનેટ કર્યા બાદ મળશે. તો જે પ્રથમ જે 2 કરોડનો જે એમને ઇન્સ્ટોલમેન્ટ હતો તે લેવા માટે જે તે ફ્રોડસ્ટરે અલગ અલગ ચાર્જિસના પેટે સુરતના ફરિયાદી પાસેથી 14,78,400 રૂપિયાનું ફ્રોડ કરવામાં આવેલું. આ જ ગુના અનુસંધાને સુરત સાયબર સેલે ભૂતકાળમાં ટોટલ ત્રણ આરોપી પકડેલા, જેમાંના બે નાઇજીરિયન હતા, જેઓના નામ ટોટી ગ્રેગરી સિકેન્દ્રજીત, ત્રીજાનું નામ ગ્રેગરી હતું અને ચોથો આરોપી બેંગ્લોરથી સુરત સાયબર સેલે પકડ્યો છે, જેનું નામ છે પોલ કેમરા. તેની ઉંમર 25 છે. તે આરોપી મૂળ ગિનીનો રહેવાસી છે, જે વેસ્ટ આફ્રિકન દેશ છે. તે આરોપીએ ગ્રેજ્યુએટ સુધીનો અભ્યાસ કરેલો છે બીબીએનો. તે 2018માં ભારતમાં ટુરિસ્ટ વિઝા આધારે આવેલો, જેના ટુરિસ્ટ વિઝા અત્યારે એક્સપાયર થયા છે અને ભારતમાં જ અત્યારે રહે છે. તે આરોપી પાસેથી કુલ 10 મોબાઈલ ફોન, 16 સિમ કાર્ડ, એક લેપટોપ, 8 એટીએમ કાર્ડ અને એક ચેકબુક કબજે કરવામાં આવેલી છે. અને તે આરોપીનો મુખ્ય રોલ હતો કે આ જે પર્ટિક્યુલર જે ફ્રોડ હતું તેમાં બેંક એકાઉન્ટ અલગ અલગ તે પ્રોવાઈડ કરતો હતો અને તે બેંક એકાઉન્ટ પ્રોવાઈડ કરવાના તેને 10% કમિશન મળતું હતું. સુરત સાયબર સેલ હજી પણ આગળ તપાસ કરી રહી છે અને હજી આગળ જે આ ગુનામાં આરોપીઓ જે આવતા હશે તેઓને ત્વરિત ધરપકડ કરીને આ ગુનાને વધુમાં વધુ સારી રીતે ડિટેક્ટ કરવાની કોશિશ કરશે.
હાલ તો સુરત સાયબર ક્રાઇમની ટીમે ઓનલાઈન કિડની વેચવાના નામે લોકો પાસેથી લાખો રૂપિયા પડાવનાર આફ્રિકન ટોળકીના મુખ્ય સૂત્રધાર સહિતને ઝડપી પાડી સફળતા મેળવી છે.